ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કડી પાણીથી હાફેશ્વર જવા માટે કેટલી નદીઓ ઉપર નાળા બાંધવા પડે એવી સ્થિતિ હતી. એવી પરિસ્થિતિમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં નાળાનું નિર્માણ કરીને રોડ રસ્તાના વ્યવસ્થા ઠેઠ હાફેશ્વર સુધી પહોંચાડી. એનાથી વિશેષ આપણા જિલ્લાના કલેક્ટરશ્રીએ એના ઉપર ધ્યાન દઈને હાફેશ્વર ગામથી માંડીને કવાંટ, હાફેશ્વર ગામથી માંડીને ચીખલી, ચીખલીથી માંડીને કોટબી, કોટબીથી માંડીને તણખલા, ગોયાવાટ, આ વિસ્તારને જોડીને સ્ટેચ્યુ ઓફ યુનિટી સાથે જોડીને આદિવાસી વિસ્તારમાં રોજગારી મળી રહે એવા પ્લાનિંગો અત્યારે થઈ રહ્યા છે ને ટૂંક સમયમાં એના આપણને મીઠા ફળ ચાખવા મળશે. આજ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં હાફેશ્વરથી માંડીને મોડાસર ચોકડી સુધી આપણે બધા સૌ જાણીએ કે ખૂબ લાંબા સમયથી ભારત નદી ઉપરના બ્રિજ ચોમાસામાં તૂટી જવાના કારણે અવ્યવસ્થા સર્જાઈ હતી, જેના કારણે મધ્યપ્રદેશ રાજ્યથી જિલ્લાથી જે વાહનો પસાર થતા હતા એ રંગલી ચાર રસ્તાથી માંડીને બોડેલી થઈને જવાના કારણે, હેવી વાહનો પસાર થવાના કારણે આજે રોડ અમે પૂરી દઈએ, કાલે રોડને ખલાસ કરી દે એવી સ્થિતિઓ હતી. ત્યારે એની વાત આપણા સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ કરવાના. પરંતુ મોડાસર ચોકડીથી માંડીને કવાંટ રસ્તાને 10 મીટર પહોળો કરવા માટે એપીપી સરકાર યા કોંગ્રેસની સરકારના આશીર્વાદ નથી, કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના આશીર્વાદો મળવાના કારણે મોડાસર ચોકડીથી માંડીને કવાંટ સુધીનો રસ્તો 10 મીટર પહોળો થાય, રિસર્ફેસિંગ રસ્તાનું કામ થાય, વાઇન્ડિંગનું કામ થાય, એના માટે રાજ્ય સરકારે આપણને કરોડો રૂપિયાની ગ્રાન્ટ દીધી છે. ચલામલીથી માંડીને પાનવડ સુધીની વાત કરું ત્યારે એ રસ્તો પણ આપણે બધા જોતા હતા, પરંતુ આપણે બધા સૌ સાથે મળીને આપણે એનું ખાતમુહૂર્ત કર્યું ને અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છે. એ રસ્તાને પહોળો કરીને ચલામલી સુધી, ચલામલીથી માંડીને કાશીપુરા કોસિંદ્રા સુધી લઈ જવા માટે અમારા સન્માન્ય જસુભાઈ રાઠવા સાહેબ અને ધારાસભ્ય તરીકે જેન્તીભાઈ રાઠવા સાહેબે સાથે મળીને એ રસ્તો કોસિંદ્રા સુધી, જે રસ્તો બોડેલી અને નસવાડીના મુખ્ય માર્ગને મળે છે, એને પણ પહોળો કરવા માટેની અમે દરખાસ્તો રાજ્ય સરકારમાં કરી દીધી છે. ભાખાથી માંડીને કાશીપુરા, કાશીપુરાથી માંડીને કોસિંદ્રા જવા માટે જે રસ્તો ખૂબ સાંકળો છે, એને પણ રાજ્ય સરકારના સ્ટેટ વિભાગમાં એ રસ્તાનું વાઇન્ડિંગ થાય, રસ્તો પહોળો બને એના માટે અમે દરખાસ્તો તૈયાર કરીને રાજ્ય સરકારમાં મોકલી દીધી છે.
મારે તમારે બધાને પૂછવું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, ભાજપની સરકારો, દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાજ્યમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ રાજ કરી રહ્યા છે. જેમ સરપંચ શ્રી પોતાની બાઉન્ડ્રી છોડીને એની સહી કોઈ બીજી તલાટ બીજી ગ્રામ પંચાયતમાં વેલિડ નથી, માન્ય નથી, એમ ભાઈ ધારાસભ્ય તરીકે, સંસદ સભ્ય તરીકે જે જે સંસદ સભ્ય શ્રી, ધારાસભ્ય શ્રીને તમે જ્યારે મતો દ્વારા અધિકારો દીધા, એમનો જ અધિકાર ત્યાં પૂરતો છે. તમે ધારાસભ્ય તરીકે આપણા વિસ્તાર આગળ વધે, નંદનવન બને એના માટે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આશીર્વાદો માંગો, આપણો વિસ્તાર પણ નંદનવન બની જશે. અમારા 138 વિધાનસભા ક્ષેત્રને નંદનવન બનવા માટે શિક્ષણ હોય, આરોગ્ય હોય, વીજળીની વાત હોય, સિંચાઈની વાત હોય, એના માટે સન્માન્ય સ્ટેજ અમે સૌ સાથે મળીને જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે આવા બહારથી આવેલા લોકોની વાતોમાં આવ્યા વગર, કારણ કે ઉપેન્દ્રભાઈ કીધું લેવાનું આપણે બધું ભાજપની સરકારનું, પાછા વાત કેવી કરે, આ તો જનતા જનાર્દનના રૂપિયા છે, પ્રજાના પૈસા, પણ તમારી કોંગ્રેસની સરકારોમાં, એપીપીની સરકારો તો છે જ નથી, પણ એ સરકારોમાં પણ જનતાના રૂપિયા હતા, પરંતુ તમારી પાસે આવડત ન હોવાના કારણે જે રાજ્ય કેન્દ્ર સરકારમાં પડેલો રૂપિયો તમારે લોકો સુધી પાસે લાવવાની આવડત નહોતી, પ્લાનિંગ કરવાની આવડત નહોતી, જેના કારણે મધ્યપ્રદેશ બોર્ડર હોય કે મહારાષ્ટ્ર બોર્ડર ઉપર વસેલા મારા આદિવાસી સમાજને ત્યારે લાઇટ નથી મળી, ત્યારે ખેડૂત સન્માન નિધિમાં 2000 6000 રૂપિયા નથી મળ્યા, મારી માતાઓને સન્માન નથી મળ્યું. આ બધું ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે કરી રહ્યા છે ત્યારે જેમ મેં કીધું એમ કે આપણા સમાજને જનજાગૃતિ અભિયાન દ્વારા એને સુધારવો હોય તો આપણે કોઈનું બહારથી માર્ગદર્શન જોતું નથી. મારા આ રાયપુર ગામમાં પોલીસ, પટેલ, આગેવાનો, સરપંચશ્રીઓ, અન્ય અન્ય પક્ષના નેતાઓ પણ અહીંયા અમારી પાસે છે. અહીંયા કોંગ્રેસના નેતાઓ.